ફોન પેલે લાવવાનો છે યાર.
હા, ચાલુ થયું વિડીયો. બસ અંદર આમ રાખ. બસ આ
વાંધો નહીં, હાલ તો ખાલી વિડીયો લઈ લે ને આનો.
આ અત્યારે અત્યારે વાંધો માથું ના પડી તાતા ના રાખવું હતું તારે.
આ બી હાલત પડ્યું જો આ રીતે. પેલે બાબુ સામજી કાકાનું પડ્યું.
ના, આ ઉભે પડી ગઈ. આ જો પત્ર પત્ર બધું તૂટી ગયું. શું કરવાનું?
બહુ પાણી આવે છે. આ વધતું જાય પાણી ક્યાં?
ચાલુ કર, જા આમ હાલતા હાલતા જા.
બે પાંચ બૈરા બે છોકરા લઈને બેસી જાવ પારી બની નાખો જો. ફટાફટ આવો ઓલો.
એ આમાં હેંડી આવો.
ના ના, જાઓ તો જાઓ, તમે જાઓ તો આમ.
ઓલું અંદર બધું પડી ગયું, બધું પાડી ગયા. હાલો ખોલો. કૂતરા ના.
પથરો આઈને બોલે ને એટલે આવું બધું બોલી ગયો વાગે.
જોજે લા.
પટ્ટી ઉપર બધા તો આ કૂતરા કરી જાય ને એટલે વાપી દીધું મેં. બકીટું બકીટું બધું પડેલી, બધું લઈ લો તું તારે.
અંદર નહીં બહુ.
હે હા હા બસ બસ. બે ઘરમાં હો, બે ઘરમાં બોલ. ઓલા ઘરમાં એવું અહીંયા તો આપણે તૂટી ગયું ને બધું હરખું ઉપાડો અંદર જઈને.
બહુ હે એ બહુ
લા ગુરુ પણ કેલો ધંધા.
કામ બહુ હે. જો તો ભોપલો
પછી જમીને રાતે રાતે
બોલ આ જો આ જો કેવામાં રહે હે જો.
લઈ લે બીજું બનાવો.
વચ્ચે તો ઊભી રહે બોડી.
તમારે પાકા વાળા
બાર જતી નહીં.
ક્યાં પૈસા જાય ખાતામાં છે?
અરે ખાતા મને લો ભાઈ, મીડિયા વાળા નાખું, બંને કીધું એટલે નાખું. મીડિયમ નાખું એટલે ભાઈ બંને.
કેનો ચાલુ?
મીડિયા વાળાને જ નાખું, મજાક નહીં કરું જો.
કાલે કાંઈ જતો નહીં.
ગુરુ ને ખબર ગુરુ મારો મસાલો ખાઈ પૂછ પૂછ મોજ આવી જાય. હવે વિધિ કરેલો હોય ને પાછો પેલો વિધિ કરીને આપે ને મસાલો.
વિડીયો નાખવાના હે. જો બધા.
આવી ગયું ને?
ડીશ લઈ લે, આમ પડજો ડીશ હા, લઈ લે લઈ લે.
હવા લીક લાગે છે.
પાવર ડીમ નહીં પડતો ને?
જય હિન્દ મિત્રો. આપણે વિરમગામ તાલુકાના આવેલા ભઠ્ઠીપુરા વિસ્તારમાં આ વરસાદના કારણથી જે અત્યારે પાણી ભરાવ થયો છે તેની અંદર તમામ મકાનો જે એના રહીશો છે તેના ઘરની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને અત્યારે હાલની એમની હાલાકી એટલી મુશ્કેલીમાં છે કે તેમને ખાવા અને રહેવા પણ નાના છોકરાઓને પાણીની અંદર આવું જવું બીમારી રોગચાળાના કારણથી ગંભીર છે અને બહુ ખરાબ છે. તો ખાસ કરી સરકારી તંત્રે વિરમગામ તાલુકાના પ્રાંત સાહેબ અને નાયબ કલેક્ટર સાહેબ અને અહીંના ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ટૂંક સમયની અંદર આ ભઠ્ઠીપુરા વિસ્તારના રહીશોને કંઈક બીજી કોઈ સેફ જગ્યાએ મૂકવામાં આવે અને તેમને રહેણાંક વિસ્તાર રહેણાંક કોઈ સુવિધા કરી દેવામાં આવે અને જમવા રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવે. જય હિન્દ.
એ આમ રોય સાઈડમાં.
તમારે બોલવાનું આ માજી આ રહે છે, આ એમનું અંદર મકાન છે, એમના મકાનમાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે. તેમના નાના નાના બાળકો છે, તેમના બાળકો લઈ તમારે કેવું છે માજી ઘરમાં?
પાણી ભર્યું છે ઠેઠ સુધી, કેડ કેડ હમાણું બાપા, માન માન નીકળે બારા લઈ.
ઘરમાં સુવાની જગ્યા નહીં,
હે, કુવાની જગ્યા નહીં, છોકરા નાના નાના હે, એક તો બુડીઓ માન કાઢ્યો અત્યારે બાપા, તારે આ દશામાં આવીને બેઠા બાર.
બાર રોડ ઉપર આવીને બેઠા છે.
તો.
બસ ચલો મિત્રો, જોઈ શકો છો આ ભઠ્ઠીપુરા વિસ્તારની અંદર અમે આગળ જઈ રહ્યા છીએ. તમને ચાલુ વિડીયો લાઈવ દ્રશ્યો અમે બતાવશું અને આજના ન્યૂઝની અંદર કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ ફેસબુક મિત્રોને જણાવવા માંગીએ છીએ અને જાહેર જનતાને પણ જણાવવા માંગીએ છીએ વિરમગામ તાલુકાની કે આ ભઠ્ઠીપુરા વિસ્તારની અંદર જે અત્યારે સ્થિતિ ઊભી થઈ છે જે પબ્લિકને એક બહુ નુકસાનકારક છે, બધા મકાનો પણ પડે એવા છે અને બીજો નંબર કે મકાનોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. તો હાલમાં તમામ આ કોઈ અધિકારી હજુ સુધી અહીંયા આવ્યા નથી અને એક કોઈ જાતની પૂછપરછ પણ આ કરી નથી, કોઈ અધિકારી નથી આવ્યા, નથી કોર્પોરેટર આવ્યા એના અમારા વોર્ડ નંબરના, કે નથી મ્યુનિસિપલ સીઓ આવ્યા, કે નથી મામલતદાર કે પ્રાંત કે નથી ધારાસભ્ય આવ્યા.
મીટર પડી ગયા છે. નહીં જઈ કિસ કરી.
તો હાલમાં ધારાસભ્યશ્રીને પણ અમે જણાવવા માંગીએ છીએ કે ખાસ કરી જલ્દીથી જેટલી જલ્દી બને તેટલી આ ભઠ્ઠીપુરા વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં જે પબ્લિક રહે છે તેમને સેફ જગ્યાએ મોકલવામાં આવે. નજીક આવી જાય, થોડો નજીક આવી જાય.
આમ કરો, આમ આમ આમ.
એક મકાન આજે રાતે ધરાશય થઈ ગયું છે, મકાન આખું પડી ગયું છે. પણ તેમના લોકો હતા જે આ મકાનની અંદર રહેતા હતા એ મંદિરે જઈ અને રાતે મકાન વરસાદ વધારે હતો એટલે પાણી ભરાવો થયો તે ખાલી કરી નાખ્યું હતું. કોઈને જાનહાની કોઈ નુકસાન નથી થયું, પણ સામાન ડટી ગયો છે બધો મકાનની અંદર અને મકાન પડી ગયું છે. આ બાજુના મકાનમાં પણ પાણી અંદર આવવાની તૈયારી છે. ઘરમાં દેખાય આ મકાન, મકાન બાજુ કર આ મકાન પડી ગયું છે. આ મકાન આમનું છે અને આ મકાન બે દિવસથી વરસાદ વધારે હતો, વધારે વરસાદના કારણે તે લોકો સામાન નથી કાઢ્યો મકાનમાંથી, છોકરાઓ લઈને બહાર મંદિરે જતા રહ્યા, પણ આ મકાન પડી ગયું, સામાન એમનો અંદર. મકાન આ લોકોનું છે, તેમને તમે ડાયરેક્ટ પૂછી શકો છો. મકાન તમારું હતું તો સામાન બામાન તમે અંદરથી કાઢો કઈ?
હા. ના, બાકી છે.
તો મકાન ક્યારે રાતે પડ્યું કે રાતે પડ્યું એમને?
રાતે રાતે.
કોઈને જાનાને કોઈ નુકસાન તો નથી થયું ને બીજું?
ના, નુકસાન નહીં.
લાઈવ દ્રશ્યો બીજા જોઈ શકો મિત્રો કે આ બધા ઘરના
એ
એ ચાલુ જ રાખે. આ બધા મકાનની અંદર પાણી ભરી ચૂકેલા છે, જોઈ શકો છો. આ રહીશ મકાનો છે. અત્યારે લોકો ખાટલા ઉપર બેસે એવી નોબત છે. જો મકાનની અંદર પાણી ભરી ચૂક્યા છે, પણ હજુ કોઈ પણ સરકારી તંત્રના હોદ્દેદારો કે સરકારી તંત્રના કોઈ લોકો લોકો હજુ આયા નથી નથી. મિત્રો જો આ ઘરની અંદર પાણી આજે રાતના વરસાદથી, પણ હજુ સુધી કોઈ સરકારી તંત્રના હોદ્દેદારો કે સરકારી તંત્રના કમિશનરો કે કોઈ પણ હજુ અહીં આવી અને લોકોની કોઈ હાલચાલ પૂછી નથી. જ્યાંથી કરી લોકો અત્યારે એટલા ત્રસ્ત અને તાહીમામ છે, પરેશાન છે કે જેમને રહેવા માટે પણ કોઈ વ્યવસ્થા નથી થતી બીજી. તો આના મામલતદાર અધિકાર અધિકારી અને પ્રાંત અધિકારીને ખાસ કરી જણાવવાનું કે તાત્કાલિકના ધોરણે આ ભઠ્ઠીપુરા વિસ્તારના રહીશોને બહાર મોકલવામાં આવે, બીજી કોઈ સેફ જગ્યાએ સેફ કરવામાં આવે અને જે કોઈના મકાન પડી ગયા છે તેમને સહાયો મળે તેવી તમારી પાસે અપેક્ષા છે.
હોય એ ખાય, ના હોય બેહી રે બચારા કી. હે, ઘરમાં હોય તો ખાવ ને બેહી રહો એવું. અંદર એહીને લઈ પડે તો પાણી બાણી જો તો
જોઈ શકો છો આ જો દિવાલ પણ અંદર ઘરની અંદર તમતા વાંધો નહીં ના આવે તો ઘરની અંદર આ દિવાલ પણ પડી ચૂકી છે અને હાલમાં તો આ મકાન ખાલી કરી નાખ્યું છે. બાજુના બીજા મકાનમાં સામાન લીધો છે, ઉપર મૂક્યો, પણ નીચે પાણી ભરાઈ ચૂક્યું છે ઘરની અંદર. તો ખાસ કરી સરકારને અમે નિવેદન કરીએ છીએ કે આ જે ગરીબ લોકો છે આમને સહાય મળે અને આ જે મકાન પડી ગયા છે અને જે મકાન અત્યારે પડવાની સ્થિતિમાં ઊભા છે અને જે લોકો પરેશાન થઈ રહ્યા છે તેમને તાત્કાલિકના ધોરણે કોઈ સહાય મળે અને તે લોકોને સારી વ્યવસ્થા મળે તેવી તમારી પાસે અપેક્ષા છે.
હમણાં ખબર પડી કે લાબડી બોલ.
આ બાજુ વિડીયો લે, વિડીયો લે એટલે ખબર પડે દિવાલ ખાલી પડે આડી ગઈ.
આવે.
હળીમાં કરો. આ બાજુ લે, આ બાજુ લે, આ બાજુ વિડીયો લે લે, ડાયરેક્ટ વિડીયો લે. આમ સામે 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 ઓલા જાડાનો વિડીયો લે, અંદર બેઠો બેઠો. મિત્રો જોઈ શકો છો આ વરસાદમાં અત્યારે હાલ ખાલી કરાવવાનું છે, તો મકાન પડી ગયું છે.
મકાન સવારે જ ખાલી કરાવડાવ્યું છે. હજુ આ વરસાદના કારણથી હજુ સામાન પણ અંદર પડ્યો છે. આ અંદરનું તો પહેલાથી અત્યારે આજે આ દિવાલ પડી ગઈ અને સવારે ખાલી કરાવડાવ્યું છે. તો આ જે સરકારને કહેવા માંગી છે કે જે કઈ પરિસ્થિતિ છે, આ લોકોને તો અત્યારે અમે બીજા મકાનની અંદર સેફ જગ્યાએ કર્યા છે બહાર, પણ તોય છતાં હાલ એ આ વિસ્તારની અંદર જે પાણીની આગ વધી રહ્યો છે, જે પ્રમાણમાં પાણી વધી રહ્યું છે તે પ્રમાણના અનુસંધાને જોવામાં એવું લાગે છે કે આજના રાતના સમય સુધી મકાનની અંદર સેફ જગ્યાએ કર્યા છે બહાર, પણ તોય છતાં હાલ એ આ વિસ્તારની અંદર જે પાણીની આગ વધી રહ્યો છે, જે પ્રમાણમાં પાણી વધી રહ્યું છે તે પ્રમાણના અનુસંધાને જોવામાં એવું લાગે છે કે આજના રાતના સમય સુધી આ મહેલાની અંદર ઘણા બધા મકાનો પડવાની શક્યતા ખરી. તો સરકારશ્રી તાત્કાલિકના ધોરણે વિરમગામ તાલુકાના નાયબ મામલતદાર શ્રી સાહેબને કહેવાનું કે તાત્કાલિકના ધોરણે કોઈ સેફ જગ્યા કરી અને આ વિસ્તારના તમામ લોકોને સારી જગ્યાએ મૂકવામાં આવે.
એ એમના બૂટ લઈ લેજે, ઘરે નાખો, ઉપાડી જાય ખાલી થોડા બૂટ.
આ મકાન પણ કઈ ખાલી કરી નાખ્યું.
એ બાનવાડું કરજે કૂતરા જા.
ના ના વાંધો નહીં, ભલે બેસતા.
તો અત્યારનો વિડીયો જે આ ભઠ્ઠીપુરા વિસ્તારનો અમે લાઈવ આપ્યો અને લાઈવની અંદર આ વિડીયોની માધ્યમથી અમે વિરમગામ તાલુકાના તમામ રહીશોને જણાવવા માંગીએ છીએ અને નાયબ મામલતદાર સાહેબશ્રીને અને મ્યુનિસિપલ સીઓને પણ જણાવવા માંગીએ છીએ કે આ વિડીયોના માધ્યમથી તમે જેટલી જલ્દી બને તેટલી સુવિધા કરી અને આના જે રહીશો છે તેમને કોઈ સહાય આપવામાં આવે અને આમને કોઈ સારી વ્યવસ્થાવાળી જગ્યા પર ટ્રાન્સફર કરવામાં આવે, જ્યાંથી કરી અત્યારે હાલની તારીખમાં કે જે પાણી વધી રહ્યું છે જે પ્રમાણમાં, તે પાણી એક નુકસાનકારક છે. હાલ આ છેલ્લા બે કલાકની અંદર બધાના ઘરોમાં પાણી ભરી ચૂક્યા છે અને ઘણા બધા મકાનો પણ પડી ગયા છે અત્યારે હાલમાં. તો જેટલી જલ્દી બને તેટલી વ્યવસ્થા કરો અને આગળની માહિતી આગળ બતાવી લોકો.
અહીંયા રાખ, અહીંયા રાખ.
આ સાઈડમાં આવજે.
અહીંયા અંદર હાથ રાખ, રાખ, રાખ.
એટલે સાચી ગઈ.
પછીના ભાઈને લઈ લો વિડીયો.
આયા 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 આયા.
ફોન તો ફોન.
પડી ગયું.
ઈ ઘરે દેખાડ્યું તો ખરી.
આ કર થોડુંક બાકી હતું એ ના રહ્યું.
શું
પાણી નતું ખબર હે કણે હવારે.
એટલે પાણી ભરાઈ ગયું હે?
તો મિત્રો, અત્યાર સુધી આપણે બધા વિડીયા બનાવ્યો અને વિડીયાની અંદર જે ફતેપુરા વિસ્તારની જે માહિતી આપી એક પબ્લિકને જણાવવા માટે થઈ અને આ તંત્રને જણાવવા માટે થઈ. પણ હવેનો જે વિડીયો છે, આ વિડીયોમાં ખાસ કરી કે જે એક આ એક આ કાકા છે જે એકલા રહે છે આ ઘરની અંદર, તેમને કોઈ સારવાર કરવાવાળું નથી, તેમને કોઈ કમાવાવાળું નથી, તો છતાં અત્યારે હાલ આવી પરિસ્થિતિમાં તો ભારતીય જનતા પાર્ટી અત્યારે જે વાત કરી રહી છે સૌનો સાથ અને સૌનો વિકાસ, તો ક્યાં છે સૌનો સાથ ને સૌનો વિકાસ? કેમ કે અત્યારે જે સત્તામાં બેઠેલા નશાની જે સીટના નશામાં જે દૂધ બનીને પોતપોતાના જે સત્તાના નશામાં પોતપોતાની લાલચ માટે થઈ જે કામ કરી રહ્યા છે જે અધિકારીઓ, તે અધિકારીઓ ઉપર હું ખાસ કરીને કલેક્ટર સાહેબશ્રીને કહેવા માંગુ છું કે તેમના ઉપર કાયદેસરની એક્શન લેવામાં આવે કે જ્યાંથી કરી આજે આ છેલ્લા ચોવીસ કલાક પૂરા થયા વરસાદ આવ્યાના ચોવીસ કલાકની અંદર હજુ સુધી આમ અમારા વિસ્તારની અંદર, આ ફતેપુરા વિસ્તારની અંદર કોઈ પણ તંત્ર કે કોઈ પણ ધારાસભ્ય કે કોઈ પણ કોર્પોરેટર, અમારા વોર્ડ નંબર પાંચના કાઉન્સિલર પણ આ કને આવીને અને આ લોકોની કોઈ હાલચાલ કે અમારા લોકોની કોઈ હાલચાલ પૂછી નથી હજુ સુધી કે ભાઈ તમે કેવી પરિસ્થિતિમાં છો, તમે શું કરી રહ્યા છો, તમે કઈ રીતે વોટ લેવાના થાય ત્યારે આવશે અને વોટ માંગશે, લોકો પાસે મોટા મોટા વાયદા કરશે, મોટી મોટી વાતો કરશે કે હિન્દુ રાષ્ટ્રની વાતો છે, પછી સ્વતંત્રની વાતો છે, પછી સૌના સાથ સૌના વિકાસની વાતો છે, બેટી બચાવ બેટી પઢાઓની વાતો છે, તો એ તો બધી અમે જોઈ લીધી છે. પણ હાલમાં જે આ ગરીબ લોકો સાથે જે અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે અત્યારે, જે ગરીબ લોકો જે અત્યારે હેરાન થઈ રહ્યા છે તેમના માટે થઈ સરકારને ખાસ કરી વિચારવા જેવી વાત છે. અને આ વાત કલેક્ટર સુધી પહોંચે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચે. ભૂપેન્દ્ર પટેલ સાહેબને કહેવા માંગે છે કે તમે આગળથી કંઈ કડક કાયદા, કડક કાર્યવાહી કરી અને આ જે બેઠેલા તંત્રના અધિકારીઓ છે તેમના પર થોડું દબાણ મુકાવરાઈ અને આ ગરીબ લોકોને તેમને કંઈ લાભ મળે, કંઈ સહાય મળે તેવી તમારી પાસે અપેક્ષા છે. માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને હું કહેવા માંગુ છું કે આ જે ગરીબ વિસ્તાર છે, આ ફતેપુરા વિસ્તાર એટલે વર્ષોથી આ વસ્તુઓ વસવાટ કરતા ઠાકોર સમાજ, ઓબીસી સમાજના લોકો રહે છે, આ વિચરતી વિમુખ જાતિના લોકો રહે છે અને બીજા પણ રહે છે, માનોટી સમાજના લોકો પણ રહે છે. આ બધા સાથે રહેતા અહીંના લોકો પણ આજ સુધી આ મેલ્લા વિસ્તારની અંદર એક પણ મકાન સરકારી ગ્રાન્ટમાંથી પાસ કરવામાં નથી આવ્યું.
આ વિસ્તારની અંદર રોડ રસ્તાની સુવિધા નથી, આ વિસ્તારની અંદર ગટરની સુવિધા નથી. આ વિસ્તારની અંદર બધા લોકો તાઈમામ છે, ખાલી વોટ લેવા માટે. કોર્પોરેટરો પણ વોટ લેવા માટે આવે, ધારાસભ્યો પણ વોટ લેવા માટે આવે, બાકી કોઈ જાતનું કંઈ એક પણ કામ કરતા નથી. અત્યારે હાલમાં વિરમગામ વિસ્તારમાં એક જ વિસ્તાર એવો છે કે એકદમ મજબૂર, ગરીબ, બેરોજગાર યુવાનોને પણ ઘણી બધી મુશ્કેલો છે અને કામ ધંધા વગર પણ ઘણી બધી મુશ્કેલોને હવે ઉપરથી આ કુદરતનો કહેર કે જે આ વરસાદ વરસાદના કારણથી અત્યારે પબ્લિક ઘરથી બે ઘર થઈ અને રોડ માથે બેઠી છે, પોતાના ઘર મૂકીને, અને ઘણા બધા મકાનો પણ પડી ગયા છે. આ કાકા છે, આ કાકા, તમારી કેટલી ઉંમર થઈ કાકા?
સિત્તેર.
સિત્તેર વર્ષની ઉંમર થઈ. સિત્તેર વર્ષની ઉંમરમાં તમે આ જ પોઝિશનમાં રહો છો કે તમારા ધાબાવાળું મકાન હતું?
આજ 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 પોઝિશનમાં.
આ જ પોઝિશનમાં રહો છો સિત્તેર વર્ષથી. તો અત્યાર સુધી આ કોઈ સરકારી તંત્રના લોકો તમારી પાસે આવ્યા જ નથી?
કોઈ આવ્યું જ નથી, ના પૂછ્યું જ નથી ને કંઈ જ નહીં, કંઈ જ નહીં.
કોઈ મકાનની સહાય, કોઈ ખાવા પીવા માટે કોઈ કોઈ જ સહાય નથી મળતી. તમે જોઈ શકો છો, કદાચ હું ખોટું બોલતો હોઈશ પણ આ સિત્તેર વર્ષના કાકા તો ખોટું નથી બોલવાના, એ તમે પણ જોઈ શકો છો મિત્રો. બસ આજનો વિડીયો મારો આટલામાં આટલો. અને ખાસ કરી હું માનનીય મુખ્યમંત્રી સાહેબને હું કહેવા માંગુ છું કે તમે જેટલી બને તેટલું પ્રેશર કરી વિરમગામ તાલુકાના અધિકારીઓ ઉપર અને આ વિસ્તારનો કોઈ હલ કઢાવો. જે અત્યારે હાલની અંદર જે ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે તે પાણીના કારણથી લોકો અત્યારે મકાનો આઠથી દસ મકાનો પડી પણ ગયા છે અને બીજા મકાનો.